શનિવારે દાદાને બધા અરજી કરે છે.
હમ
હિન્દુ માસના ત્રીજા શનિવારે આ દાદાને અરજી કરે છે.
હમ
પોતાનું નામ, પોતાની જે અરજી હોય, પોતાની જે પ્રાર્થના હોય એ દાદાને અરજી કરે છે.
હમ અચ્છા, એટલે મિત્રો જો આવું એક ફોર્મ હોય છે, સમસ્ત બ્રહ્મ પરિવાર સંચાલિત હનુમાનજી દાદાનું મંદિર જે છે એનું એડ્રેસ દાદા તમારી સમક્ષ અરજી છે.
નામ લખવું એટલા માટે કમ્પલસરી છે આમાં, કારણ કે અમે આ જે કરે છે એની માટે હનુમાનજીના વિશિષ્ટ સ્તોત્ર છે, વડવાનલનો સ્તોત્ર, એના નિત્ય પાઠ થાય છે એના માટે.
હમ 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 હમ
અને
હમ એટલે આની અંદર કોઈ પણ અરજી કરી શકાય છે?
કોઈ પણ અમારા તમે જોવો તો એવું નથી કે હનુમાનજીમાં કે અમારા જાકીરભાઈ કરીને એક છે, એ પોતે દાદાને અરજી કરવા આવે છે અને એમની ઈચ્છા પૂર્ણ થાય છે.
હમ વાહ, શું વાત છે મિત્રો.
દાન પેટી, આ જે પેટી બનાવે છે એમાં નાખવાની છે.
હમ
દર સેટરડે એને અથવા તો સન્ડે એને બધી કાઢી લઈએ છીએ અમે.
અચ્છા. હમ હમ અચ્છા.
મેં મનથી નક્કી કર્યું હતું, હું ડાકોરથી આવ્યો હમણાં દર્શન કરીને. મેં મનથી નક્કી કર્યું દર્શન થઈ જાય મને, તો મારા માટે દર્શનનો લાભ મળી ગયો મને.
હા.
એમ હમણાં મંદિર બંધ થયું જસ્ટ, એટલે સાક્ષાત ભગવાન છે અહીંયા, એવી અનુભૂતિ થાય છે.
અચ્છા. નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવે છે ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના કેસરા ગામમાં. આ કેસરા ગામ એટલે એવું ગામ જ્યાં આગળ તમામ હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જેવું સર્વધર્મ સંભાવવાળું ગામ છે. આ કેસરા ગામમાં બાલાજી હનુમાનજીનું મંદિર છે જે ખૂબ જ પ્રચલિત છે. આ મંદિર કેટલા વર્ષ જૂનું છે, આ મંદિરનો ઇતિહાસ શું છે, સાથે જ આ મંદિરમાં ના માત્ર મંદિર પરંતુ મનોરંજનના સાધનો પણ છે, એ પણ આપને જણાવવાનું છે. મિત્રો, આપણી આ સ્ટોરીની શરૂઆત કરીએ પહેલાં તમને થોડું બતાવી દઉં. જુઓ, અહીંયા બાર આઈ લવ બાલાજી એટલે બાલાજી હનુમાનજીનું મંદિર છે, ત્યાં આગળ આવું લખેલું છે. તમારે અહીંથી સીધું આ જવાનું રહેશે. મંદિર પરિસર ખૂબ જ વિશાળ છે. આ જુઓ મંદિર પરિસર છે. આ ભગવાન હનુમાન દાદા જે એમની આ મૂર્તિ છે, આ મૂર્તિની અહીંયા સ્થાપના કરવામાં આવેલી છે. મૂર્તિની આસપાસ શનિદેવ, હનુમાન દાદા અને અન્ય મૂર્તિઓ પણ છે. પાછળ રામ અને સીતાજીની પણ મૂર્તિ છે. આ મંદિર ખૂબ વિશાળ છે. પાછળનું પણ તમને દ્રશ્ય બતાવવાનું છે. પહેલાં તમને થોડા બતાવી દઉં કે આ પ્રેતરાજ સરકાર એટલે કે જે પ્રેત આત્માઓ હોય એને દૂર કરતા હોય હનુમાન દાદા, એનાથી દૂર ભાગે હનુમાનજીથી, આ એ એનું ફોટો છે. સાથે જય ભૈરવ સરકાર એટલે કાળ ભૈરવ દાદા જે કહેવાય છે એમનું પણ અહીંયા સ્થાપનાને સ્થાનક છે. આ મંદિર પરિસર છે, ખૂબ જ વિશાળ છે, તમે જોઈ શકો છો. આ મંદિરે ખાસ શનિવાર મંગળવારે વધારે મહત્વ રહે છે, એટલે આજે આપણે આ મંદિરની બપોરના સમયે આવે છીએ એટલે તમને ભીડ થોડી ઓછી જોવા મળશે, જેથી કરીને દર્શકોને સારું પ્રોપર મંદિર કેવું છે જોવા મળી રહે એના માટે જ આપણે ખાસ આ પ્રયાસ કરતા હોઈએ. આ મંદિરને બિલકુલ નજીકથી બતાવવાનો પ્રયાસ કરું છું. ભગવાન હનુમાનજીના તમને દર્શન કરવાનો પ્રયાસ કરું છું.
હું જે કેસરા મંદિરની વાત કરતો હતો એ મંદિરના આપણે દર્શન કરવાના છે, પરંતુ અહીંના પૂજારી છે પાર્થભાઈ. પાર્થભાઈ જોડે આપણે આખું મંદિરનો ઇતિહાસ જાણીશું. સાથે જ એક રોચક વાત મને બહુ જાણવા મળી છે અહીંયા કે અરજી કરવાની, એ પણ જાણવાના છીએ. પહેલા પાર્થભાઈ, આપનો પરિચય નાનકડો આપો અને મંદિર ક્યારે સ્થપાયું એ પણ જણાવો.
મારું નામ પાર્થ મહેતા છે.
હમ
હું આ મંદિરમાં એક બ્રાહ્મણ તરીકે, મહારાજ તરીકે છું અને બીજું કે હું ડોનેશનને સંચાલન કરું છું.
હમ
બીજું આ મંદિરની સ્થાપના આમ આમ તો એ બે સંન્યાસીઓએ કરી હતી આજથી વીસ વર્ષ પહેલા, પણ એ બે સંન્યાસીમાં ગુજરી ગયા પછી આ મંદિર અવડ થઈ ગયું હતું, કંઈ અવર જવર નહીં, કશું નહીં.
બરાબર. હમ હમ હા હમ
અને અમારા ટ્રસ્ટી જાગૃતિબેન ત્રિવેદી અહીં આવતા જતા મંદિરની બહુ એ કેર કરતા હતા, એમણે આ મંદિર લીધું.
હમ હમ
અને પછી મહેંદીપુર બાલાજી જે જયપુરની બાજુમાં આવ્યું છે, રાજસ્થાન, ત્યાંથી આ મૂર્તિ અને ત્યાંથી જ્યોત લાવીને પછીથી મંદિરની પ્રતિષ્ઠા કરી મંદિરનું આ નિર્માણ કર્યું.
હમ હા, રાજસ્થાન, હા. હમ હમ
અને એવી રીતે મંદિર એક વર્ષ સુધી નોનસ્ટોપ આ મંદિરમાં પ્રતિષ્ઠા થયા પછી નોનસ્ટોપ એક વર્ષ સુધી મારુતિ યજ્ઞ થયા.
હમ અચ્છા.
હા, આ ત્યાર પછી દર વીકે પણ સેટરડે શનિવારે પણ મારુતિ યજ્ઞ ચાલુ જ હોય છે.
હમ હમ
જ્યારે કોઈ પ્રસંગ હોય, જેમ કે આપણે હનુમાન જયંતિ થઈ ત્યારે અમે એકાવન કુંડી મારુતિ યજ્ઞ મહાયજ્ઞ રાખ્યો હતો.
હા હમ
એને રામનવમીથી લઈને હનુમાન જયંતિ સુધી દર વર્ષે ચૈત્ર નામ રામનવમી અને ચૈત્રી પૂનમ એટલે હનુમાન જયંતિ, એક વીકનો જે સમય થયો એમાં અમે ભવ્ય પ્રોગ્રામ હોય છે.
હમ જયંતિ. હમ
આ વખત તત્વાર કથા હતી અને એકાવન કુંડી મારુતિ મહાયજ્ઞ હતો.
હા
એવી રીતે અલગ અલગ પ્રોગ્રામ રહ્યો હોય છે.
હમ
એવી રીતે મંદિરમાં આવા દિવ્યતાના કાર્યો પ્લસ સેવાના કાર્યો પણ થઈ જાય.
હમ થઈ
અત્યારે અમે નવો વધારે છે કે અમે બુક બેંક ચાલુ કરીએ છીએ.
હમ હા
જે એક્ઝામ્પલ તરીકે લઈએ તો પહેલાં જે દસમાના છોકરાઓ પાસ આઉટ થઈ ગયા એમની જે ચોપડીઓ છે એ અહીં જમા કરાવે.
હમ
અમે નવમા જે દસમામાં આવવાના છે એ છોકરાઓને અમે બુક પ્રોવાઈડ કરીએ જે જરૂરિયાતમંદ છોકરાઓ છે.
હમ હા મિત્રો, આ ખૂબ જ મહત્વનો મુદ્દો પાર્થભાઈએ કીધો છે મંદિરના પૂજારી, કે છોકરાઓને પુસ્તકોનું પણ દાન કરવામાં આવે છે. એટલે જે લોકો ગરીબ હોય એ છોકરાઓ અહીંયા આવે તો એમને પુસ્તકો માટે પણ એ લોકો આયોજન કરે છે.
અમારા તરફથી બેગો અને ચોપડાઓ તો વિતરણ થાય છે જ, પણ ચોપડીઓનું થોડુંક આ વખતથી અમે આ વિચારી રહ્યા છે, જેને ના મળી શકે અમે નવી લાવવાની, હા, જેની પરિસ્થિતિ નહીં એને તો અમે કરી આલીએ જ છીએ એ વ્યવસ્થા.
હમ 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 હમ
પણ એક આ રીતે બુક બેંક ચાલુ તો દરેક જણને આ વસ્તુ પ્રોવાઈડ થઈ શકે છે. અમે એક હજાર આઠ કુંવારિકાઓ દત્તક લીધી છે, જેનું પેલું સર્ટિફિકેટ છે એ અમે
હમ હમ હમ
છે વર્લ્ડ રેકોર્ડ છે, world bank world book of record છે લંડન, એ અમે એક હજાર આઠ કુંવારિકાઓ દત્તક લીધી છે.
બરાબર. અચ્છા.
હા, એ અમે એક હજાર આઠ જે કુંવારિકાઓ ખરી એમને અમે દર બે મહિને વસ્ત્ર એમને જરૂરિયાતમંદ જે થાય એવી રીતે જે પણ તકલીફ હોય અથવા તો દર મહિને અમારે એમના વસ્ત્રો, શિયાળો આવે તો શિયાળાના વસ્ત્રો, ઉનાળા હોય તો એ રીતે અમે એમની વ્યવસ્થા કરીએ છીએ, અને ચોમાસું હોય તો ચોમાસામાં એ દરેક એ દીકરીઓ એક હજાર આઠ જે દીકરીઓ ખરી એ બધી દીકરીઓને કોઈ પણ પ્રોબ્લેમ હોય અમે એનું સોલ્યુશન કરીએ છીએ.
હમ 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 અચ્છા. હમ અચ્છા.
અમારે ભજન મંડળ છે, એમાં પણ ત્રણસો મેમ્બર છે, લેડીઝ છે જે વૃદ્ધ છે, સિનિયર સિટીઝન છે, એમાં યંગે છે, એમાં એમનું પણ અમે સારી રીતે ધ્યાન રાખીએ છીએ, એમનો પ્રવાસ ને એ બધું કરીએ છીએ.
હમ હમ અચ્છા, બરાબર.
બીજું કે અહીં આગળ એક અરજી છે, દાદાની કૃપા છે કે અહીં આગળ જેટલા આવે છે એની અરજી નવ્વાણું ટકા પાસ થાય છે.
હમ હમ મને મિત્રો આ ખૂબ જ જોરદાર રોચક લાગ્યું છે, એ પણ આપણે પાર્થભાઈ જોડે જાણવાના છે.
તમને હા, હું એમના હું તમને બીજાના પણ કોન્ટેક આપી શકું છું કે એમના પણ વિડીયો આપી શકું છું કે જેમને થઈ છે ને એ શ્રદ્ધા છે.
હા. હમ હા.
જ્યારે આ મંદિર પહેલા થયું, અવટ થયું, ત્યારે જ્યારે હું આજથી આવ્યો સંચાલન કરવા, ત્યારે જ્યારે નવું નવું બધું હતું ત્યારે ત્યારે હતું એક બે જણ શનિવારની આરતીમાં હોતા હતા.
હમ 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 હમ
આજે જ્યારે આરતી થાય છે, આરતીના સમયમાં આખું ગ્રાઉન્ડ આ ભરેલું હોય છે અને આખું જે બાર ગેટ સુધી ભીડ હોય છે.
હા. અચ્છા.
અને દર શનિવારે અત્યારે બારસો થી પંદરસો જણા દર્શન આરામથી લે છે, રેગ્યુલર વાળા.
હમ શનિવાર.
હા, નયા નવા આવે એ અલગ, પણ અમને જે જાણકારી એમ રેગ્યુલર આવે છે એ હોય છે.
હમ
આમાં શનિવારે દાદાને બધા અરજી કરે છે.
હમ
હિન્દુ માસના ત્રીજા શનિવારે આ દાદાને અરજી કરે છે, પોતાનું નામ, પોતાની જે અરજી હોય, પોતાની જે પ્રાર્થના હોય એ દાદાને અરજી કરે છે.
હમ હમ અચ્છા, એટલે મિત્રો જો આવું એક ફોર્મ હોય છે, સમસ્ત બ્રહ્મ પરિવાર સંચાલિત હનુમાનજી દાદાનું મંદિર જે છે એનું એડ્રેસ દાદા તમારી સમક્ષ અરજી છે.
નામ લખવું એટલા માટે કમ્પલસરી છે આમાં, કારણ કે અમે આ જે કરે છે એની માટે હનુમાનજીના વિશિષ્ટ સ્તોત્ર છે, વડવાનલનો સ્તોત્ર, એના નિત્ય પાઠ થાય છે એના માટે.
હમ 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 હમ
અને એના નિમિત્તે દર શનિવારે આજે પણ યજ્ઞ એની નિમિત્તે થાય છે કે ભગવાન દાદાને જે અરજી કરે એમના નામનો સંકલ્પ કરી, એમની જે ઈચ્છા છે એ નામે સંકલ્પ કરી અમે એમના નામે વડવાનના પાઠ કરીએ છીએ.
હમ હમ એટલે આની અંદર કોઈ પણ અરજી કરી શકાય છે?
કોઈ પણ અમારા તમે જોવો તો એવું નથી કે હનુમાનજીમાં કે અમારા જાકીરભાઈ કરીને એક છે, એ પોતે દાદાને અરજી કરવા આવે છે અને એમની ઈચ્છા પૂર્ણ થાય છે.
હમ વાહ, શું વાત છે મિત્રો. એટલે કોઈ પણ મિત્રો ધર્મનો હોય, જાતિનો હોય, જ્ઞાતિનો હોય, એ માત્ર અરજી કરે તો એની મનોકામના પૂર્ણ થાય છે.
એ કરે છે. હા,
અચ્છા, તો આ એક ફોર્મ ભરવાનું હોય છે ને ત્યારબાદ શું કરવાનું હોય? આ ફોર્મને અંદર નાખવાનું હોય છે આ પેટીની અંદર.
આ ફોર્મ ભર્યા પછી દાન પેટીમાં, આ જે દાન પેટી, આ જે પેટી બનાવે છે એમાં નાખવાની છે.
હમ
દર સેટરડે એને અથવા તો સન્ડે એને બધી કાઢી લઈએ છીએ અમે, અને ફરી એના પાઠની શરૂઆત થાય છે.
અચ્છા. હમ હમ અચ્છા. અચ્છા, એટલે આ તમારી જે પણ અરજ હોય આની અંદર નાખવાની, મૂકવાની.
હા, અરજી પ્રાર્થના દાદાને હોય એ.
હા.
ત્યારબાદ પાંચ શનિવાર સુધી દાદાને દર્શન કરવા, મંગળવાર કે શનિવાર કે દાદાને દર્શન કરવા અને દાદાને તમારી ઈચ્છા પૂર્ણ થાય તો તમારે પ્રસાદ ધરાવો એ દાદાને કે દાદાને કે તમારી જેવી ઈચ્છા, જેવી શક્તિને જેવો ભાવ એ તમે પ્રાર્થના કરીને પૂરી કરી શકો છો.
હમ હમ અચ્છા અચ્છા. મિત્રો, તમે જો ડાકોર રોડથી આવતા હોય તો તમને ડાકોરથી માત્ર પાંત્રીસ સાડત્રીસ કિલોમીટર દૂર પડશે. જ્યારે અમદાવાદથી આવતા હોય તો ત્યાં પણ પાંત્રીસથી સાડત્રીસ કિલોમીટર દૂર પડશે. અને આ બાલાજી હનુમાન મંદિર અહીંયા એ સ્થાપના છે. અમદાવાદથી આવો તો ડાબા હાથે આવવાનું છે, જ્યારે ડાકોરથી આવો તો પણ ડાબા હાથે વળવાનું છે. સોરી, માફ કરજો, અમદાવાદથી આવો તો જમણા હાથથી વળી જવાનું છે. એક્ઝેક્ટ તમને આ દેખાશે રોડ પર લોકેશન બાલાજી હનુમાન મંદિર, જે બતાવો મારા કેમેરામેનને કહીશ કે બતાવે ઉપર કે આ બાલાજી હનુમાન મંદિર. એટલે તમે જ્યારે આમથી આવો ત્યારે અહીંયા આગળ તમને આ લોકેશન જોવા મળશે. એવી રીતે ડાકોર સાઈડથી આવો છો તો પણ તમને ડાબા હાથે અહીંયા જોવા મળશે આ મંદિર. એટલે બિલકુલ નજીક છે, બિલકુલ મધ્યમાં છે અને તમામ તમને પિકનિક, મોજ મસ્તી અને મનોરંજન તેમજ ભક્તિનો ભાવ અહીંયા તમને જોવા મળશે અને બધો સમન્વય જોવા મળશે. મિત્રો, આશા રાખું છું કે તમને મારી આ સ્ટોરી પસંદ આવી હશે. સ્ટોરી પસંદ આવી તો લાઈક કરજો, ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય હનુમાન દાદા અચૂકથી લખજો. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી jay hanuman.